12:15 વાગી ગયા છે રાતના ને આજે
Happy birthday,
ચાલો તો બર્થડે નો ચા પીવા.
ભેળ ખાવા તો કે
અહીંયા ભેળ ચાલુ. આ રમીને આવ્યા ને એટલે ભૂખા થઈ ગયા બધા.
Oye Vasoya family.
ચાલો તો નવરાત્રી માંથી રમીને આવી ગયા છીએ ને 12:15 વાગી ગયા છે રાતના ને આજે બર્થડે હે તો કેક કટિંગ કરવા જવાનું.
કેક લઈને જાય છે અમે.
તારે આવું છે તક્ષુ? તક્ષીલભાઈ જાગે હજી.
વાવ, કેટલી પતલી લાગુ છું, ચાલ.
તારે આવું હે તક્ષુ?
હાલ જલ્દી.
લાઈટ તો બંધ કર.
આમ પકડો.
હાલ આવું હોય તો.
હાલ જલ્દી. સિયાન ઘરે આય. નથી આવું? અરે.
હેપી બર્થડે કરવા હાલ.
હાલ જલ્દી. દાદી દાદી.
કાલ નહીં પછી પરમ દિવસે અમારા તક્ષીલભાઈનો હેપી બર્થડે.
તક્ષુ, તારો હેપી બર્થડે છે અને અંદર ચપ્પલ કોણ?
ચાલો તો અમે આવી ગયા છીએ અહીંયા હેપી બર્થડે કરવા.
હેપી
ઘર ખોયડા હે કે નથી રાતના વાયા?
અલા, ઊભા રહે શાંતિથી.
પછી ઘરે જઈ.
ખેંચાઈ જાય.
આ કેક ખાવાની છે જો. ઊભો તો રે.
ઓય બસ હવે રેડું પાડતા નહીં કોઈ.
જા ઓલો લેતા આવો. ઊભા તો રહ્યો.
બહાર જઈને થઈ જા.
Happy birthday.
લે તો એક આ ફોટો પાડ તો.
પંખો બંધ કરો તો.
ના, ઊભો તો રે.
આવી ગયો.
One start.
Happy birthday
ચાકુ લાવો.
Happy birthday to you.
ફૂંક મારી દેવું.
Happy birthday
To you. Jayesh.
તમે કીધું.
જય.
કેટલા વર્ષના થયા?
22.
હોય નહીં કોઈ દી.
ડબલ ડબલ, 22, 22ના ડબલ.
હું 32ની ની 22 ના કેવું લાગે?
22ના ડબલ ફરતા.
હલો હલો.
44 વર્ષમાં પ્રવેશ કરેલ છે.
દવ દવ દવ, ના ના.
ના ના કાનો.
એવું લગાડાય નહીં દીકરા. કાનૂને ખવડાવી દે.
ખાવાનું હોય દીકરા.
તમે ટેબલ ઉપર ઢોરો.
નો વેસ્ટ ઓફ ફૂડ કાનો.
ઉપર ઉપર રે.
હા.
એ ખાવું એને. ઉપર તો ખાઈ ગયા.
ઊભો નહીં તો પણ.
નહીં, તું શાંતિ રાખ ને, આડો થા, આડો તો જાની હું.
ઋત્વી, રેવા દેજો, ઈ ગાલે લગાડવાનું અત્યારે ઈ કાંઈ નથી કરવું.
ના રે, ઈ ગાલે નથી લગાડવું, રેવા.
હા, એમ કઈ કરતી નહીં અત્યારે ઈ. ખોટા એવા નખરા. એલા, ના પાડું હું તો એલા.
મારે ઈ જોવું.
બાકી રહી ગયું. હાલે ટકા.
તને ક્યાં?
ચાલો તો બર્થડે નો ચા પીવા.
ભેળ ખાવા તો કે
અહીંયા ભેળ ચાલુ.
જેમ ભેળ ખાવી ભેળ ખાઈ, ચા પીવાની.
ભાઈ તે 12:30 ભેળ કરી.
અન જેવા પાણી પીવે.
આ રમીને આવ્યા ને એટલે ભૂખા થઈ ગયા બધા.
બાતુસી.
बात तो सही है, सही बात है मामा। मामा, भूख लगी।
અમારા મમ્મી એટલું રમ્યા આજ તો ભાઈ થાકી ગયા.
બે બે.
મમ્મી, બધા એમ કહેતા હતા કે અંદર માતાજી ત્યાં રમવા છે ને એટલે પગ મટી જાય બધાયના. અરે તમને કહું હું.
મને મટે એમ નહીં.
એવું થાય જ.
બધા એમ કહેતા હતા.
એ મટી જતા.
માની વાત સાચી છે. હા, માતાજીની વાત સાચી.
ઈ કે મારી વાત સાચી છે ઈ કે.
જયા મામીને કેવા દુખતા હોય, એ જાત્રા કરવાને એમ જાય ને એટલે એમ કે મને હાવ ન દુખે, એટલે મટી જતા. કેટલાય નો હાલે એક લીલી પરકમમાં જાય ને તોય કેટલાય કહેતા હોય કે હવે નથી દુખતા.
ઓલા મજેઠી આંટી એમ નથી કહેતા, હું અંદર જાઉં એટલે મને હાવ ટીવી એમ ના ખવાય.
રનઆઉટ છે ને.
આ થયું, ચાલુ કરો તો.
વાર લાગશે.
સફેદ લાઈટ તો થઈ ગઈ, ઓલી વ્હાઈટ લાઈટ તો.
એમને ઓમ જો ખાલી ગયો, બરોબર? ઓમ રન આઉટ થયો.